Good morning,
Good good morning, very very good morning.
very very good morning બોલના પડતા હે.
અરે ભણાવો આવી ગયા.
ક્યાં છે? અને
હા, સંભાળો.
બધા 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 છે મંદન બતાવો.
તો ઊંઘે ચાણું તું મંથન.
મંતુડી
હે મંથન, ફોરેનની જિંદગી ના નહીં.
મંતુ હજી મોમાય વાસણ નહીં કરશે એક દાડો કશો વાંધો કરવું પડે તાર ગોમ બધું ભાઈ.
હા તો કશો
તો મંથુડી તાન
પેલી કમ કમ કર દો નીચે.
ક્યાં ગઈ મમ્મી? મિત્રો આજે તો જુઓ વાદળછાયું વાતાવરણ સાથે ગુડ મોર્નિંગ સૌને. Amitprajapati બ્લોગમાં તમારું સ્વાગત છે.
હું કાલ તો પેલું જો મસ્ત એકદમ વ્હાઈટ લીધું.
चैनल में आप नए हो तो लाइक शेयर कमेंट कीजिएगा.
મેં કાલે મેં કાલે જ લાવ્યું હું તો એકદમ વ્હાઈટ જોઈ લીધું ના તો અત્યારે મેં જોયું તો આવું થઈ ગયું હતું.
અને બપોરનું જમવાનું અત્યારે બને છે ફુલાવર.
એટલે ફ્રીજમાં પડી ફ્રીજમાં કેમ મૂક્યું?
ગુડ મોર્નિંગ.
કાલે ધોઈને બહારના વાળા છોડ્યો.
શું કરો તમે? હમ તો એ અને આ જુઓ, અલ્યા શું કરો છો?
ઓમ નહીં છે તને
ચલ પેલા બે
જ્યાં
મારી વોર નાક રખાય પેલા બધા જે પગે ત્યાં મટી ગયું બધા. ચલો જો આમાં વીરુના ઓહો હો. ચાલો તો વાગી ગયા છે પોણો એક, જમી લઈએ.
ફુલાવર આલો.
બોલો આના બધા ઊંધું ચાલે. ફુલાવર જયેશ કુમાર આવી ગયા છે.
આરા તો દાળ ભાત કાઢું ને એકલા. હા પણ એને તો કાઢી આપું.
હમ વરસાદ ચાલુ થઈ ગયો છે ફરીથી.
હો ફેની ખાઈ લે, ખાઈ લે બેટા, શાંતિ.
અને જય માતાજી. તો વરસાદ ચાલુ છે મિત્રો, જુઓ ચોમાસા જેવો માહોલ છે. આજે મહેસાણામાં એ વિભાગમાં કે બી વિભાગમાં લાઇટ નહીં, પાંચ વાગે છે કે લાઇટ આવશે. અમે આજ બચી ગયા, મારે લાઇટ છે. હું થોડું ચેક કરી દઉં ગીતો કેવા વાગે છે બધા સ્ટુડિયોમાં જોઈ તો. વરસાદનો માહોલ છે, બધું ભેગું થયું છે. જોઈ લો ખાલી વરસાદ જોવો પડે.
આરવી તો મને થેલી આલી.
ઓ હેડો રેડી. તો આરતી જાય છે માયકે. માયકે જાતી હો? હા માયકે જાતી હો તો. એ ચોમા હુઆ, ચોમામાં હેડ્યો છે.
ચોમાસામાં હેડ્યો. મને ચોમાસામાં તો કોઈ ગમતું નહીં પણ એ તો
એવું કરશે નાગરમાં. વોટ પ્રોબ્લેમ.
એટલામાં તો પાણી ભરાઈ ગયું નહીં રોડ પર તો જબરજસ્ત.
હમ વરસાદ ચાલુ છે.
તો ચલો મિત્રો, હું ફાઇનલી હવે જઉં છું મારા માયકે. તો તમને બધાને ક્યારે મળશો અમે તમે?
હજી પાણી ભરાઈ ગયું છે નહીં ભાઈ? આપણે તો થઈને રામો સાથે જ જવાનું.
એ અમે તો હ
આપણે તો નેચર પાણી હશે
હા તેવું કરો, એટલું બધું તો ના હોય જોકે.
ભાઈ, તો ખરું જ ને.
તો હવે હું તમને મળીશું અમિતને બંને સાથે. અમિત તો તમને રોજ ઘરે મળશે. અને એક ભાઈની કમેન્ટ હતી, ખબર છે ને, કે તમે હું કરો એ તો કયો, આખો દાડો ઘેર જ રહ્યો કો ભાઈ.
બોલ. ચાહામાં યુટ્યુબમાં
હા, એ વ્લોગમાં એવું કોક લખેલું હતું.
ચમ ઘેર ઘેર તો હોય જ ના.
એટલે અમિત ટીચર, એટલે આ તો પેલા કોઈની પેલા વિડીયો જોયા ના હોય ને હવે હાલ જ ન હોય ને. તો અમિત
મારા નોકરી છે ભાઈ પંદર વર્ષથી સરકારી. આ જે વાપરતા વાપરી લો.
અમિત હા, અમિત તો ટીચરમાં છો.
બ્લોગ તો પછી ચાલુ કરેલા.
આમ એવું નહીં, આ તો અમને ખ્યાલ આવે તાણે જ પૂછતો હોય ને.
હા, એટલે જેને નવા જોતા હોય એમને ખ્યાલ આવી જાય.
હમ અને અમારું ગામ છે દીદિયાસણ, મહેસાણા જોડે સણ,
હમ દેદિયાસણ, બીજું ડેડિયાસણ એ પાછું ખબર હે?
દેદિયાસણ એ વાત.
આ રહ્યું દેદિયાસણ.
હમ અને
બસ રોજ ઘેર જ હોય, વેકી દેવાળી વેકેશન એટલે ઘેર જ હોય ને.
હા, ચલો બોલો બીજું.
કોમ ધંધો આર્યો જ મારો નોકરી હ, અને બીજું ગાવાનું અને ગાવાનું પ્રોગ્રામ એ કરવાના, ગાવાના,
અમિત નોકરી કર, પ્લસ પ્રોગ્રામ એ કર અને પ્લસ વ્લોગિંગ એ કર.
બ્લોગ એ કરવાના.
હમ આ તો જેન્ટલમેન હે, જેન્ટલમેન શું કહેવાય એનો, બધું ઓલરાઉન્ડર.
નહીં જેન્ટલ ઓલરાઉન્ડર કે ઓલરાઉન્ડર.
હા, અમિતને જો વોસરી વગાડતા આવડે, ઓર્ગન વગાડતા આવડે, ઢોલ વગાડતા આવડે, તબલો આવડે, પૂરું બધું ઇન્સ્ટ્રુમેન્ટ આવડે ને અમિતને. એટલે અમિત પૂરેપૂરા કલા, ગાવામાં હ, વગાડવામાં હ, ઓલરાઉન્ડર હ, ટીચર હ.
બધી જગ્યાએ હું પહોંચી નહીં વળતો, પણ મારી શક્તિઓ વેડફાઈ જઈ કઈ જગ્યાએ વાપરી જ ખબર નહીં પડે.
પછી ને એ તો બરોબર બધા આવરી હો.
હા, આ રહ્યું કરવા જવું તો આ રહી જાય.
હા તારા એટલે પાછા અમે પેલા જે કોમેડી વિડીયો હતા એટલે એના લીધે જ બંધ કરે, ટાઈમ નતો મળતો એટલે એ બંધ કર્યા.
એટલે માતાજીની દયા તો બધું થઈ જાય. કોમેડી વિડીયોમાં ટાઈમ જ નહીં મળે. જો કોમેડી વિડીયો બનાવવા જાઉં તો બ્લોગ રહી જાય.
હમ પછી અમિત આખો દિવસ શું હતું? અમિત પછી એમાં ને એમ જ રહેતા, મોબાઈલમાં જ રહેતા હતા.
હવે અત્યારે મોબાઈલ જો આટલું ફ્રી હું અત્યારે તો આ ઉપર જેટલું જેટલું બધું ગાવા જતું જેટલું ફ્રી થઈ.
જબ્બર ફ્રી. તો આજે તો મારી આધુ મન મળશે ઘણા દિવસે. ક્યારની જતી રહી હ? પાંચ દિવસથી જતી રહી બોલો. અને આજ સવારની એને ખબર પડી ને કે મમ્મી આવવાની હ, તે કેટલી વાર ફોન કરાય એને, મમ્મી તું ચાણ આવ, મમ્મી તું ચાણ આવ, બસ.
મામાન ઘેર. હા,
હું કેવું અમિત
તારે જાણ આવવાનું પાછું બે દાડે
હી મેરે કો
હું કરવાનું એ કર બધા.
આ મને પોચ પોચ તારીખે લેવા આવવાનું.
પહેલી તારીખે જવાનું. ભાડી તો આવું.
તને ચાણ લેવા આવશો તમે? એમને કે પહેલી તારીખ તો બોલતા જ નહીં, પહેલી ના બોલતા.
હા, હારે જે થાય ખરું.
હા બસ જે થાય રેવા તો દો મને.
અંધારીને આવ્યો કે સાડા પાંચ વાગ્યા છે, પાંચ ના અઠ્યાવીસ થઈ ગયા.
શું કેવું, અત્યારે તો બધો માઇકે જોઈએ જ. થોડો બે બે કોક બે દિવસ જાય, કોક ત્રણ દિવસ જાય, કોકને જવા નાય મળે. સમય સાથે સંજોગ, સંજોગ સાથે સમય શું કહેવાય, પછી ખબર નહીં.
સમય સંજોગ.
સમય જેવા સમય સંજોગ.
તો ચલો હું તો જાઉં છું પિયર, આ ધૂળીને મલાવીએ. ચલો બાય બાય.
આમાં આધુ તો આવતો જ નહીં ઘેર. જો આધુ, એ આધુ જોઈ લેજો બા, મધી બા જોઈ લેજો. અને આરવ જુઓ આધુ.
કેટલા જોરદાર.
એ રિયાન જુઓ. લે. ઓહો, આજ તો મમ્મીનો વારો આવી ગયો પાછો.
હવ એ બજાર જો એટલે આપણો વારો.
હમ આરતી તો જઈ.
આરતી માયકે.
હમ ડિમ્પલ જોજો.
ડિમ્પલ બજાર.
બજાર. હમ
આજે રોટલા અને વઘારેલી ખીચડી.
હમ
પિંકી બેન આવ્યા કે વઘારેલી ખીચડી મમ્મી, બાજરીના રોટલા કરી દે. બજાર જઈને આવી.
એ તો બજાર છે પિંકી બધા.
બધો જ્યો
હું હેડ્યો એટલે પછી તરત ભગવાઈ ગયો.
ભગોજીઓ ગાડી લઈને તા ડિમ્પલ બધો.
હમ હમ તો પપ્પાએ દીવાબત્તી કરી દીધી છે. અને આધોડી તો એવા ખુશ થઈ ગયા ને મને જોઈને. આધુ આવતી છે એની મમ્મી જોડે જ રહેવાની. ચાલો જમવા. એટલે જગ્યા.
વઘારેલી ખીચડી, મરચાં તળેલા અને બાજરાના રોટલા,
હા, પપ્પા બોલી તો બધું શું કહેતા બા?
ચટણી.
અલે આગો જા કા બેટા, જગ્યા તો કરો. આગો જા લે, ખોટું એવું હારા.
મારે ગોળા
વઘારેલી ખીચડી, મરચા, દૂધ.
શું કહી મમ્મી? રોટલો ખીચડી જોરદાર બની. ખીચડી જરૂર બની.
એ આરતી નહીં ગયો ભાઈ.
હા,
આરતી આચાર પર છે.
ના બળે ચોપડી બળો ના બળાય.
જો આમાં વીરુન ફરતી પાછો પાટો બાંધવાનો છે. વીરુન તો એટલું વાગ્યું હોય ને તે ના પૂછો વાત. વીરુ અમારા આમ થોડા પોલ્યા જેવા છે. હે વીરુ,
એ ના બળાય પાટો એટલે તો ગરમ થાય, ઠંડુ થાય ના પતા લાગે બળાય ચોપડી કોઈને.
હળદરનો લેપ કરવાનો હોય તો વીરુ સારું થઈ જાય નહીં વીરુ? વીરુ આમ બળ, વીરુ બળન તો જ મટે એવું હોય.
થોડું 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 ભરે.
હમ હમ
ના વારે એ તો મારે કાલ નહીં પહેરવાની, બીજા દાડે.
તેનું જાય અંગાત. બાર વાગશી તામ તો મારે તો બાર વાગી છે ભાઈ. તો હવે ઊંઘી જઈએ મિત્રો. ગુડ નાઇટ બધાને. Good night Jaykumar. હા, ગુડ નાઇટ. ચલો અમારા આરવ. ગુડ નાઇટ, ગુડ નાઇટ મિત્રો, આવજો બધા. મળીએ નવા બ્લોગમાં. જય માતાજી, ગુડ નાઇટ. ઇન્ડિયા જીતી ગઈ લેડીઝ વુમેન ફાઇનલમાં.